તો જય શ્રી રામ બધા મિત્રોને, તમારા બધાનું ફરી સ્વાગત કરવું આપણા નવા બ્લોગમાં. મિત્રો, પવન બહુ છે, થોડો થોડો અવાજમાં આપણે પાસે માઇક નથી દેવો તો બધાને. આપણે જો અટાણે વાવણી હાલે છે, માંડવી વવાઈ છે અટાણે. થોડુંક બાકી છે, અડધું બાકી છે, અડધે પૂગી ગયું છે અટાણે આપણે વાવતા વાવતા. આપણે થોડુંક મોડું બિયારણ આવ્યું હતી, મોડું વવાય છે, બધાને વવાઈ ગયું. મિત્રો, આપણી વાડીમાં હે ને ટીટોડી ઈંડા છે, જો વારિયા. હમણાં ટીટોડી ક્યાંક ઉડીને આવતી જશે આમાં ક્યાંક જ. જો મારે ટીટોડી આર્યા ઈંડા. જો ટ્રેક્ટરનું ટાયર છે ને અહીં સુધી આવી ગયું હતું, એટલો ફેર રહ્યો. આપણે હે ને થોડીક જગ્યા રાખી દીધી, ટીટોડી ઈંડા છે ને એટલે. તો મિત્રો, વાગી ગયા હતા ને આપણે આવી ગયા ચા બનાવવા ઘેરે. આજ કોઈ ચા બનાવે એવું હતું નહીં ને આપણે ચા વગર હાલે નહીં એવું છે. એ ઉભરાય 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 હાથમાં ના દઈએ મિત્રો ગેસ. આ ગેસમાં ચા બનાવતા જ ના આવડે. આપણે બનાવવાનું હોય ને તો સગડીએ બનાવી નાખીએ. મિત્રો, આપણે ચા જોરદાર બનાવી છે. કોક દીક આવો ને તો આપણા હાથનો ચા પીજો તમે, અથવા આપણો ચા પીવા આવવું હોય તો ગમે તે આપણી વાડી આવી જવાનું તમારે. ચા બની જાય એટલે વાવણી થાય છે ત્યાં આપણે ચા લઈને વયા જઈએ. હવે મિત્રો થઈ ગયા બપોર ને આપણે ટાણે એને લાડવા બને છે, વાવણીના લાડવા. સિટીમાં રહેતા હોય ને નહીં ખબર હોય, ગામડામાં હે ને અમારે સિસ્ટમ હોય, વાવણી થાય ને એટલે એના વાવણીના લાડવા કરવાના હોય. એમ હોય ને વાવણીના લાડવા. વાવણીના લાડવાનું બીજું કંઈ મહત્વ ના હોય, વાવણી કરીએ એ ખુશીમાં લાડવા બનાવવાના હોય, બીજું કંઈ ના હોય. એ જમવાનું તૈયાર થાય છે, લાડવા બની જાય એટલે જમવા બેસી જાય આપણે.
તો મિત્રો, જમવાનું બની ગયું છે, આપણે હવે જમી લઈશ, પછી મળીએ તમને આગળ બ્લોગ. તો મિત્રો, વાગી ગયા એમના સાડા પાંચ અને આપણે છે ને અટાણે ભૂખ લાગી ગઈ છે. મેગી બની ગઈ છે, થોડીક ગરમ છે, મેગી મેગી ખાઈ લઈએ. તો આપણે હવે આપણે છે ને ગામમાં જતા એવા બે વાર આપણે બ્લોગ ઉતારવાનો વેર જ નથી આવ્યો. જો મિત્રો, મને બરકે છે કઈ નો બાંધલ હે નથી, મારા પાસે આવી નથી શકતો. બસ, શું હે? બસ પર બટકો ભર લે, બટકો ભરાય ના ભરાય? બસ, હા હા, બસ બસ બસ, જો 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 જો, મૂકી દે. તો મિત્રો, હવે છે ને આપણે જવાનું છે ગામમાં. આ પેડી આપણી પલ્સર. મિત્રો, આ ગાડીની હે ને આ વસ્તુ બહુ જોરદાર છે, જોજો. તો આપણે જાય, થોડા થોડા સાટા આવે છે, જોવામાં દેખાઈ જાય. તો મિત્રો, આપણે પૂગી ગયા અહીં ગામમાં. તમને નજારો દેખાડી દઉં અમારા ગામનો. હા, જો મંદિર છે, નદીમાં પાણી આવી ગયું, નદી આપણી ભરાઈ ગઈ છે.